મુખ્યમંત્રીએ બોલાવ્યા. મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ આપશે રિપોર્ટ. બેઠક બાદ રાજ્ય સરકાર વડોદરા માટે વિશેષ ટીમ ફાળવી શકે છે અને સહાય જાહેર કરી શકે છે. વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી પણ આજે લેશે મુલાકાત. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, મુખ્યમંત્રીએ વડોદરાની સ્થિતિનો રિપોર્ટ માંગ્યો છે. ગઈકાલે જગદીશ પંચાલ અને ઋષિકેશ પટેલ ત્યાં પહોંચ્યા હતા નિરીક્ષણ કરવા માટે. હવે આજે બેઠકનું પણ આયોજન છે, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસ એવું કહી શકાય કે વડોદરાની જે પરિસ્થિતિ છે, વડોદરાની મુલાકાત લઈને બંને મંત્રીઓ આવી ચૂક્યા છે. તેઓને તાત્કાલિક અસરથી મુખ્યમંત્રીએ પોતાના નિવાસસ્થાને સમગ્ર વડોદરાની સ્થિતિનો રિપોર્ટ લઈને બોલાવ્યા છે. સ્વાભાવિક છે કે આ રિપોર્ટના આધારે હવે પછી વડોદરા માટે શું જરૂરી છે તેનો એક્શન પ્લાન રાજ્ય સરકાર ઘડી કાઢશે. વડોદરાને તાત્કાલિક અસરથી કોઈ મદદની જરૂર હોય તો એ માટે કેવી રીતે રાજ્ય સરકાર તે મદદ કરી શકે અને કોઈ પણ સહાયની જરૂર હોય તો એ પણ કેવી રીતે આપી શકે તે તમામ મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. અત્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ બેઠકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સ્વાભાવિક છે કે આ બેઠક બાદ તરત ને તરત વડોદરાના પ્રભારી મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે એ પણ વડોદરા જવા રવાના થઈ રહ્યા છે અને વડોદરા ગયા પછી તેઓ ચોવીસ કલાકમાં પાણી કેવી રીતે ઉતરી શકે વડોદરામાં અને પાણી ઉતર્યા પછીની જે પરિસ્થિતિ સર્જાતી હોય છે, કારણ કે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા હોય છે, ત્યારે સ્વચ્છતા અભિયાન કેવી રીતે શરૂ કરી શકાય એ એ માટે પણ ગૃહ રાજ્યમંત્રી ત્યાં બેઠકોનો દોર કરશે. આ ઉપરાંત જોવા જઈએ તો આરોગ્યલક્ષી સેવાઓ પણ ઉપલબ્ધ થઈ શકે એટલે હોસ્પિટલની પણ મુલાકાત લે તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. એટલે રાજ્ય સરકાર એક્શન મોડમાં છે. વડોદરાને તાત્કાલિક અસરથી પુનઃવત કરવા માટેનો પ્રયત્ન હવે રાજ્ય સરકારે હાથ ધર્યો છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.